સુવિચાર: નડતર વગરના રસ્તા ક્યાંય જતા હોતા નથી. કોઈને પૂછવામાં આવે કે આ રસ્તો ક્યાં જાય છે, તો જવાબ દેનાર જરૂર કોઈ ગામ કે સ્થળનું નામ કહે છે. દરેક રસ્તા ક્યાંક તો પહોંચાડે છે. અહીં વાત રસ્તાની અને નડતર એટલે કે મુશ્કેલીની છે. રસ્તો એટલે જમીન પર બનાવેલો રસ્તો નહીં, પણ જિંદગી જીવવાના રસ્તાની વાત છે. માણસને ક્યાંક જવું હોય ત્યારે સામાન્ય રીતે એવો રસ્તો પસંદ કરે છે કે જે સૌથી ટૂંકો હોય. વળી એ રસ્તામાં કોઈ અડચણ પણ ન હોય. જીવનમાં ટૂંકો રસ્તો લેનાર વધુ મુશ્કેલીમાં મુકાય છે. જીવનનો કોઈ રસ્તો એવો નથી હોતો જેમાં કોઈ અડચણ ન હોય, પણ જેમ વધુ અડચણો તેમ વધુ સમજણ અને હિંમત આવે છે. જે લોકો ટૂંકા અને અડચણ વગરના રસ્તા પસંદ કરે છે તેઓ ક્યાંય પહોંચતા હોતા નથી. એટલે કહેવાયું છે કે અડચણ વગરના, નડતર વગરના રસ્તા ક્યાંય જતા હોતા નથી.